નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજ તારીખ થઈ છ નવ બે હજાર પચીસ, વાર શનિવાર. તો પેન્શનો માટે ખૂબ જ મહત્ત્વની અપડેટ લઈને આવ્યો છું. મિત્રો, તમે જાણો છો મિત્રો, આ સપ્ટેમ્બર મહિનો છે, તો સપ્ટેમ્બર માસનું પેન્શન ક્યારે આવશે, કેટલું આવશે અને તેમાં કયા કયા નવા સુધારાઓ લાગુ થશે. તો મિત્રો, તમને વીડિયો શરૂ કરતાં પહેલાં એ વાત સ્પષ્ટ કરું છું. મિત્રો, આ સપ્ટેમ્બર મહિનો પેન્શન ધારકો માટે ખૂબ જ ખુશીનો માહોલ જોવા મળશે. તેમના પેન્શન ધારકોના પેન્શનમાં ઘણો વધારો આ મહિનામાં આવવાનો છે. તેમાં મિત્રો, મૂળ પેન્શન કરતાં વધારે આ પેન્શન આ સપ્ટેમ્બર મહિનામાં મળવાનું છે. તો તેના વિશે આજના વિડીયોમાં આપણે વિગતે ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતાં પહેલાં આપણી આ ચેનલ પર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમે ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, તમે જાણો છો કે પેન્શનોની પેન્શનમાં સૌથી પેન્શનનો સૌથી મોટો ખુશીનો માહોલ પોતાની પેન્શન જ્યારે ખાતામાં આવે છે ત્યારે પેન્શનનો જે મેસેજ આવે છે ત્યારે તેમને થાય છે. તો મિત્રો, તમે જાણો છો કે ગયા બે મહિનામાં જે તેમને પેન્શન મળી રહ્યું છે, ફક્ત તેમને મૂળ પેન્શન મળ્યું છે, તેમને કંઈ વધારો જોવા મળી નથી રહ્યો. પણ મિત્રો, તમે જાણો છો, આપણે કેટલાક મહત્વના મુદ્દાઓની ચર્ચા કરીશું, જેમ જે આ સપ્ટેમ્બર મહિનાનું પેન્શન, અઢાર મહિનાનું અઢાર મહિનાનું એરિયર્સ અંતર્ગત સાથે સાથે કેટલીક નવા નવા સુધારા કરવામાં આવે છે આ મહિનામાં, એ શું છે ચર્ચા આજના વિડીયોમાં આપણે વિગતે કરવાના છીએ. તો મિત્રો, પેન્શન ધારકોને ફક્ત પહેલી પેન્શનરને ફક્ત પૈસા નથી પણ તેમના જીવન જીવવાનો ખર્ચ છે. જેમ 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 તેના જેમ જેમ સરકારશ્રી પોતાનું પોતાના પેન્શનધારકોનું પોતાની તરફ જોઈ રહી છે, તેમ તેમ મિત્રો પેન્શનધારકોના પેન્શનમાં પણ કેટલીક હદે સુધારા અને વધારા કરવામાં આવે છે. મિત્રો, તો સપ્ટેમ્બર મહિનાનું પેન્શન કેટલું હશે તમે જાણો છો. મિત્રો, સપ્ટેમ્બર મહિનામાં વર્ષમાં બે વાર જે મોંઘવારી ભથ્થું વધે છે, તો વર્ષમાં એક એક મોંઘવારી ભથ્થું જાન્યુઆરીમાં વધે છે, બીજું મોંઘવારી ભથ્થું જુલાઈમાં વધે છે. તો મિત્રો, તમે જાણો છો કે જુલાઈનો મોંઘવારી ભથ્થાનો સમયગાળો આવી ગયો છે. મિત્રો, નિષ્ણાતોના મત અનુસાર આ મહિનામાં જ મિત્રો, સપ્ટેમ્બર મહિનામાં જ મોંઘવારી ભથ્થામાં વધારો થવાની સો ટકા સંભાવના છે. તમે જાણો છો મિત્રો, તમે જાણો છો તેમ સપ્ટેમ્બર મહિનામાં એટલે કે જે મોંઘવારીના ભથ્થામાં હાલમાં સાતમા પગાર પંચનો છેલ્લો મોંઘવારી ભથ્થું આ સમયગાળો ચાલુ છે. મોંઘવારી ભથ્થાનો આ સમયગાળામાં કેટલો મોંઘવારી ભથ્થું છે વધશે, તેમાં કેટલો વધારો, ડીએ ક્યારે મળશે. સાથે સાથે મિત્રો વાત કરીએ કે સપ્ટેમ્બર માસનું પેન્શન પણ તમને ખાતામાં ક્યારે જમા થશે. તો મિત્રો, સપ્ટેમ્બર મહિનાનું પેન્શન તમારા ખાતામાં આવતા મહિનાની પહેલી ત્રણ તારીખ વચમાં જમા થશે. તો પ્રશ્ન એ છે કે કેટલું જમા થશે મિત્રો? તો આ મહિનામાં પેન્શન તમને વધારે થવાની સંભાવના છે. દાખલા તરીકે તમે જાણો છો કે મોંઘવારી ભથ્થામાં મિત્રો આ વખતે ત્રણથી ચાર ટકા મોંઘવારી ભથ્થું વધવાનું છે. પંચાવન ટકા મોંઘવારીથી પ્લસ ચાર ટકા ટોટલ ઓગણસાઠ ટકાની આસપાસ થવાનું છે.
તો આપણે એક્ઝા ઉદાહરણ સાથે સમજીએ કે જો તમારું વીસ હજાર પેન્શન આવતું હોય તો તમને દર મહિને કેટલું પેન્શન વધારાનું મળવાનું છે. તો મિત્રો, જેને પણ એક્ઝામ્પલ સાથે સમજ જેને પણ ઉદાહરણ સાથે સમજીએ કે જે પણ પેન્શન ધારકને વીસ હજાર પેન્શન આવતું હોય તો તેમને આઠસો કે આઠસોથી નવસો લઈને વચ્ચે દર મહિને તેમને વધારો પેન્શન મળવાનું છે. તેમને ચાર ટકા ડીએ અનુસાર આઠસોની આસપાસ તમને વધારો ચાર ટકા ડીએ વધવાનું વધારો મળવાનું છે. સાથે સાથે વાત કરો, જો જો તમારું પેન્શન ત્રીસ હજાર કે ચાલીસ હજાર આવતું હોય તો તેમને મિત્રો પંદરસોથી લઈને સોળસો વચ્ચેનું પેન્શન પ્લસ વધારો થવાનું છે. દર મહિને મિત્રો આઠસો ને દર મહિને મિત્રો પંદર સોળસોની આસપાસ પ્લસ વધારો થવાનું છે. સાથે સાથે સરકારશ્રી અન્ય પણ નવા નવા સુધારા કરવા કર્યા છે, જેમ કે મિત્રો પેન કોમ્પ્યુટર કોમ્પ્યુટર નવા હિસાબ હિસાબી શાખામાં નવા સુધારા કર્યા છે. કોમ્પ્યુટરના કોમ્પ્યુટરના હિસાબી જે હિસાબ છે તેમાં નવા સુધારા કરવામાં આવે છે. ત્યારબાદ ટેક્સની છૂટછાટ આપવામાં આવી છે. ત્યારબાદ સીપીઆઈ ડબલ્યુ ડેટા અનુસાર કેટલાક મહત્ત્વના સુધારા કરવામાં આવે છે. એટલું સ્પષ્ટ છે કે મિત્રો, આ મહિનામાં સપ્ટેમ્બર મહિનામાં પેન્શન મૂળ પેન્શન પ્લસ આ બધા સુધારો જોવા મળશે. દાખલા તરીકે જે તમને કહ્યું છે મોંઘવારી ભથ્થું, ડીએના મિત્રો કેટલાક મત કેટલાક નિષ્ણાતો નિષ્ણાતો માને છે કે આ મહિનામાં કંઈ પણ ડીએ અઢાર મહિના ડીએ અંતર્ગત એક મહત્ત્વની અપડેટ આવી શકે છે. તો મિત્રો, આ બધી જો અપડેટ આવશે તો સો ટકા મિત્રો માહિતી સ્પષ્ટ છે કે સપ્ટેમ્બર મહિના પેન્શન મૂળ પેન્શન કરતાં વધારે મળવાનું છે. તો મિત્રો, ગયા બે મહિના મૂળ પેન્શન મળ્યું છે. સાથે સાથે આ મહિના મિત્રો સપ્ટેમ્બર મહિનામાં ડીએ વધારો મળશે, મોંઘવારી ભથ્થું ત્રણ ટકા ચાર ટકા મોંઘવારી ભથ્થું મળશે. સાથે સાથે જેને ઉંમર આધારિત પેન્શન મળતું છે, આ મહિનામાં ઉંમર આધારિત પેન્શન પેન્શન ધરાવતું તમારો સમય જેમ જે સાઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું તો પણ તમને મળશે. મિત્રો, જો તમારા આ મહિનામાં જો તમારે કોમ્પ્યુટર પેન્શન સમયગાળે પંદર વર્ષ પૂર્ણ થતા હશે ને તો તેના પર મિત્રો ઘટાડો કરવામાં આવશે. આમ એ વાત સ્પષ્ટ છે કે આ મહિનાનો મૂળ પેન્શન કરતાં વધારે પેન્શન તમને મળવાનું છે. મિત્રો, પેન્શન ધારકોની ખુશીનો માહોલ જોવા જોવા મળશે જ્યારે તેમના અઢાર મહિના ડીએ અંતર્ગત સાથે મોંઘવારી ભથ્થા ડીએ ડીએ મોંઘવારી ભથ્થાના ત્રણ ત્રણ ચાર ટકા બાબતે કોઈ સ્પષ્ટ સ્પષ્ટ સરકારશ્રી પરિપત્ર જાહેર કરવામાં આવે તો નિષ્ણાતોના મત અનુસાર આ મહિનામાં ઘણા ઘણા નવા સુધારા થશે અને આ મહિનામાં ઘણા ઘણા પરિપત્રો જોવા મળી શકે છે. મિત્રો, તો આ હતી આજની મહત્વપૂર્ણ update. Thank you very much.